મિત્રો, હું છું Kishan Mithapara. આજે ગણિતની એક શોર્ટકટ ટ્રીક લઈને આવ્યો છું. જુઓ તમે, પ્રશ્ન શું પૂછ્યો છે? 12 અને 13ના વર્ગનો તફાવત શોધો. એટલે કે 12 અને 13નો વર્ગ વચ્ચે કેટલો તફાવત છે એ કહેવા માંગે છે. જો તો બધા શું કરશે કે કોઈને વર્ગ નહીં આવડતો હોય તો 12 ગુણ્યા 12 કરશે, 13 ગુણ્યા 13 કરશે, અને કોઈને વર્ગ આવડતો હશે કે ચલો 144 અને 169 એમાંથી માઇનસ કરશે એટલે જવાબ મળી જશે. પણ આપણી પાસે ડાયરેક્ટ શોર્ટકટ ટ્રીક કેવી છે એ હું તમને બતાવું કે અહીંયા આ બંનેનો સરવાળો કરી દેવાનો છે. 12 વત્તા પ્લસ 13 બરાબર કેટલા થયા? 12 ને 13 25, બરાબર. તો તફાવત કેટલો થશે? 25. હવે અહીંયા ધ્યાન રાખજો મિત્રો, પ્રશ્ન શું છે? 12 અને 13 કેવી સંખ્યાઓ છે? ક્રમિક. ક્રમિક સંખ્યાઓની જ વાત કરું છું, બીજી સંખ્યાનું સમજતા નહીં. પછી 12 અને 15નો વર્ગનો તફાવત પૂછ્યો તો નથી, અહીંયા પૂછ્યો છે 12 અને 13 ક્રમિક સંખ્યાઓ. અહીંયા પણ જુઓ 22 અને 23, અહીંયા પણ જુઓ 16 અને 17. હવે જોઈ જોઈએ કે આ જવાબ સાચો છે કે ખોટો છે, અમને બતાવો છો તમે તો તમને બતાવો. 13નો વર્ગ કેટલો થાય? 169. 12નો વર્ગ કેટલો થાય? 144. કરી જુઓ, 9માંથી 4 જાય તો 5, 6માંથી 4 જાય તો 2, 1માંથી 1 જાય તો 0. આવી ગયો મિત્રો, 25નો તફાવત આવે. એવી જ રીતે અહીંયા કે 22 વત્તા 23 બરાબર કેટલા થાય? 40 ને 5 45. તો હવે આ બેનો 22 અને 23ના વર્ગનો તફાવત કેટલો આવશે? 45. તો મિત્રો આ બે મેં કર્યા. હવે 16 અને 17ના વર્ગનો તફાવત કેટલો આવે એ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવો. હું તમારી રાહ જોઉં છું. કોનો જવાબ સાચો પડે છે એનું આપણે આગલા વિડીયોમાં નામ સાથે હું એમનું નામ જાહેર કરીશ. બરોબર? Thank you very much.